સુરતના લિંબાયત વિસ્તારમાં સરકારી મિલકત પર દબાણ કરવામાં આવ્યું હોવાનું છેલ્લા ઘણા સમયથી ધ્યાન પર આવ્યું હતું, જેને લઈને મિલકતદારને વારંવાર નોટિસ પણ ફટકારવામાં આવી હતી. સરકારી જમીન પર ત્રણ માળની ઇમારત ઊભી કરી દીધા બાદ આ સમગ્ર મામલો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો, જેમાં પક્ષકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી કાયદાકીય લડત સરકાર સામે ઉપાડવામાં આવી હતી. તો આખરે સરકાર પક્ષે જમીન ખાલી કરાવવાનો આદેશ આપવામાં આવતા કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જો કે બે હજાર એકવીસમાં જ આ બિલ્ડિંગ ગેરકાયદેસર રીતે હોવાનું સામે આવ્યું હતું, જે બાદ વારંવાર જિલ્લા કલેક્ટર દ્વારા નોટિસ પણ પાઠવવામાં આવી હતી, પરંતુ મિલકતદારે કબજો ખાલી ના કરતા આજે મોટા પાયે પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરી સમગ્ર બિલ્ડિંગ જે ગેરકાયદેસર બનાવવામાં આવ્યું હતું તેને દૂર કરવામાં આવ્યું હતું. તો આ સાથે જ દિનેશ પટેલ નામનો ઇસમ ગેરકાયદેસર બિલ્ડિંગ બનાવી મસમોટું ભાડું કમાતો હતો, ત્યારે તે બિલ્ડિંગ અને આસપાસ રહેલ સો જેટલા ઝૂંપડામાં પણ બુલડોઝર ફેરવી નાખવામાં આવ્યું હતું.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.